Dediapada આપના ધારાસભ્ય chaitar vasava, જેઓ હંમેશા સમાચાર પત્રો અને ન્યૂઝ ચેનલ્સમાં સુર્ખીઓમાં જ રહેતા હોય છે, તે પછી તેમના આંદોલનોને કારણે હોય કે આદિવાસીના પ્રશ્નોને કારણે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ત્યારે આજે ફરીથી chaitar vasava જે છે તે લોક પ્રશ્નોને લઈને, ખાસ કરીને આદિવાસીઓના પ્રશ્નોને લઈને સામે આવ્યા છે, આગળ આવ્યા છે, જેમાં તેમના દ્વારા અત્યંત મહત્વના નિવેદનો આપવામાં આવ્યા છે કે 21મી સદીમાં પણ આદિવાસીઓ જે સરકાર દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે તે તેમના દ્વારા નથી પહોંચતી અને તેનો લાભ જે છે તે આદિવાસીઓ નથી લઈ શકતા. તેમજ આદિવાસીઓમાં અનેક પ્રશ્નો પણ અત્યંત જોવા મળી રહ્યા છે અને તેઓ પ્રશ્નોની વચ્ચે સફર કરી રહ્યા છે. તો તે પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે લાવવું, યોજનાઓનો લાભ કેવી રીતે લેવો, તે અંગે chaitar vasava દ્વારા શું કહેવામાં આવ્યું તે સાંભળી લઈએ.
અહીંયા જ અમે બેસીશું. જેને તકલીફ હશે એક ગામમાંથી 2 1 2 1 2 2 5 જે કંઈ પણ નામો આવશે એને અમે ફાઇનલ કરીને દિન 15 કે દિન મહિના પછી ગાડીઓ આપણે ચાલુ કરીશું. અને બધાને તમે તો બધા જાણો છો, હાલમાં ગુજરાત સરકાર, અહીંની તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે સાંસદ શ્રી હોય, ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, ભાજપ સરકાર સંચાલિત છે. ધારાસભ્ય તરીકે હું એકલો છું, આપણી તાલુકા પંચાયત નથી, આપણી જિલ્લા પંચાયત નથી, એટલે માંગણીઓ ઘણી પણ આવે છે, પણ બધાએ ધૈર્ય રાખવું પડશે. એક સાથે બધાનું નહીં પણ પૂરું થશે. તો આપણે જેટલા પણ વારા પરથી જેમને વધારે તકલીફો હશે એને પ્રાયોરિટી આપીને, પ્રાથમિકતા આપીને ધૈર્ય સાથે ધીરે ધીરે આપણે બધાને સંતોષ આપવાના કામ આપણે કરીશું. તો ઘણી વખત તમે તો બધા જાણો છો કે અમે ઓફિસે સોમવારે બેઠા કે ભાઈ આયોજન તૈયાર કરીએ, માંગણી કોની કોની આવે, પણ લોકો ત્યાં સુધી પહોંચતા નથી. કેટલાક લોકો ગામડેથી બજારમાં આવે છે, તાલુકા પંચાયતે ઘણા આગેવાનો આવે, ગામમાંથી માનો કે 10-15 કાયમ આવે, એ લોકોને યોજના બધી ખબર હોય, આવાસની ખબર હોય, ઝાંઝરું બાથરૂમની ખબર હોય કે ખેતીવાડીની બધી યોજનાઓ ખબર હોય, પણ ગામમાં છેવાડાના વ્યક્તિ સુધી બધી ખબર નથી રહેતી. એટલા માટે જ આપણે સંકલન અને જિલ્લા આયોજનની મિટિંગ આ રાખી છે. હાલમાં તો કોઈ ચૂંટણી નથી, એટલે કોઈ બીજી ભાષણબાજી આપણે કરવાના નથી કે કોઈ બીજી ભાષણબાજી થવાની નથી. પણ જેને પણ નાની મોટી સમસ્યા હશે અમે પોતે અહીંયા બેસીશું, ગામ વારા પરથી વારા પરથી બધા આવશે, લખાવશે અને જેમાંથી જેટલું પણ સમાવેશ આપણા આયોજનમાં થશે એ તમામ કામો અમે લઈશું. 50% કામો પંચાયત અને આગેવાનોના પણ સમાવેશ કરીને અમે લઈશું.
સાથે સાથે તમે બધા જાણો છો, અવારનવાર આપણે આ વિસ્તારમાં અમે ધારાસભ્ય બન્યા છે. આ મહિનામાં ગઈકાલે જ અમને, તમને ખબર છે, 8 ડિસેમ્બર 2022 ના રોજ અમે ધારાસભ્ય બન્યા અને આજે 9 ડિસેમ્બર 2024 ચાલે છે, એટલે 2 વર્ષ કમ્પ્લીટ મને પૂરા થયા. મારા પ્રયાસો, મને જે તક આપી છે તમે લોકોએ, મને જે તમારા બધાના આશીર્વાદ મળ્યા છે, આટલી નાની ઉંમરમાં મને ધારાસભ્ય તમે બનાવ્યો છે, તો એનો વધુ ને વધુ ઉપયોગ મારો મત વિસ્તાર dediapada સાગબારાના લોકો માટે હું સમય કાઢું. સાથે સાથે આજુબાજુ વિસ્તારના લોકોને પણ ઘણી સમસ્યા હોય છે, એ લોકો પણ અનેકવાર ગંભીર સમસ્યાઓની બાબતોમાં બોલાવે છે, ત્યાં પણ મારે જવું પડે છે. અમુક વાર ગાંધીનગર લેવલના સ્કોલરશીપના પ્રશ્નો હોય કે બીજા કોઈ પણ રોજગારીને લગતા પ્રશ્નો હોય, કરાર આધારિત કર્મચારીઓના આંદોલનો હોય, જૂની પેન્શન યોજનાના આંદોલનો હોય કે જાતિના પ્રમાણપત્ર બાબતના આંદોલનો હોય કે કોઈ અધિકારીઓ સામેના આંદોલનો હોય, તો એમાં પણ અમારે હાજરી આપવી પડે છે. એટલે ઘણીવાર અમને પણ એવું થાય છે કે લોકોની વચ્ચે જઈએ તો સામાજિક પ્રસંગો રોજ ને રોજ 3-4 હોય. હમણાં તો ઉત્તર ક્રિયાના કાર્યક્રમો ઘણા ચાલે છે, ઘણા મયતોના પ્રસંગો હોય, હમણાં 1-2 મહિના પછી લગ્નોના પ્રસંગો ચાલુ થશે. તો પ્રસંગોમાં આપણે મળતા હોય ત્યારે આવી કામની વાતો નથી થતી. આજે બધા જ લોકો આપણે મળ્યા છે ત્યારે કામની વાત કરવા માટે મળ્યા છે. બીજી કોણ શું કરે છે, કોણ શું કરે છે એ વાતો નથી કરવાની. સાથે ચૂંટણી આવશે ત્યારે આપણે બધા પાર્ટીઓ પાર્ટીઓ કર્યા કરીશું, પણ આજે આપણે બધા એક થઈને આપણા ગામના, આપણી પંચાયતના, આપણા વિસ્તારના કામોને કઈ રીતના ન્યાય મળે એવા પ્રયાસો આપણે બધાએ કરવાના છે. એટલા માટે જ આજે આપણે ભેગા થયા છે. તમે જાણો છો કે આદિવાસી સમાજની તો આઝાદીના 78 વર્ષ થયા, અનેકો પ્રશ્નો પડતર છે. ઘણા રાજનેતાઓ ભૂતકાળમાં જે હતા એ પણ ઘણા લડ્યા, જે તે સમયે જેમણે પણ જેટલા પ્રયાસો કરવા બધા જ લડ્યા. આજે અમને ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, અમે પણ અમારા પ્રયાસો કરતા હોઈએ છીએ. પણ આટલો મોટો આપણો સમાજ ગુજરાતમાં વસે છે, 15% જેટલો આપણો વિસ્તાર પણ એકદમ 92-95% આદિવાસી વિસ્તાર છે. છતાં આપણી અંદર અંદરની વિવાદો હોય, વિખવાદો હોય, તેના લીધે આપણે કોઈ પણ નાની મોટી આદિવાસી સમાજની લડત હોય કે મુદ્દા હોય આપણે ભેગા નથી થઈ શકતા. આજે પણ મેં કોઈ મુદ્દે લડવા ઉતરું તો ઘણા લોકોને એમ થાય કે ના, આ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તો આમ આદમી પાર્ટી વાળા લડે છે, લડવા દો. ક્યારેક કોઈ કોંગ્રેસ વાળા લડે ત્યારે બીજી પાર્ટી વાળા કહે કે ના, એ તો કોંગ્રેસ વાળા લડે છે, એમને લડવા દો. ક્યારેક કોઈ બીટીપી વાળા લડે તો બીજાને થાય કે તો બીટીપી વાળા લડે છે, લડવા દો. ક્યારેક ભાજપ વાળા. એટલે આપણે બધા પક્ષ પાર્ટીઓમાં વેચાયેલા છે. ગામમાં પણ 3-4 પાર્ટીઓ ચાલે, ગામમાં પણ કોઈ સરપંચ હોય, 3 સરપંચ હોય તો ત્રણે ત્રણ સરપંચના સભ્ય હોય. તો આવી રીતના ધર્મ સંપ્રદાયોનો બી છે.
કેટલાક વડીલો કે અમે તો કબીર સાહેબ વાળા, અમારો ધર્મ મોટો. કેટલાક સંતો કે અમે તો ભાતીદી સંપ્રદાય વાળા, અમારો ધર્મ મોટો. કેટલાક કહે કે અમે તો સત કેવલ વાળા, અમારો ધર્મ મોટો. કોઈ કહે કે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના છે, અમારો ધર્મ મોટો. કોઈ કે અમે અવિચળ વાળા છે, અમારો ધર્મ મોટો. કોઈ કે અમે સતીપતિ વાળા છે, અમારો ધર્મ મોટો. ગામમાં પણ એવા વિખવાદો થઈ ગયા છે. સાથે સાથે હવે તો જુવાનિયાઓએ પણ પાર્ટીઓ બનાવવાની ચાલુ કરી દીધી છે. કોઈ કે હું તો ડેવિલ રાઈડ વાળો છું, કોઈ કે મેં 46 વાળો છું, કોઈ કે અમે આ ગ્રુપ વાળા છે. ચાલુ છે કે નથી ચાલતું? એટલે કોઈમાં કોઈ જગ્યાએ રજૂઆત કરવા માટેની આપણામાં એકતા નથી. તો આ આપણી એકતા નથી, એના માટે જ હમણાં ડોક્ટર સાહેબે કીધું કે થાંભલા વાળા અહીંયા જ અમે બેસીશું. જેને તકલીફ હશે એક ગામમાંથી 2 1 2 1 2 2 5 જે કંઈ પણ નામો આવશે એને અમે ફાઇનલ કરીને દિન 15 કે દિન મહિના પછી ગાડીઓ આપણે ચાલુ કરીશું. અને બધાને તમે તો બધા જાણો છો, હાલમાં ગુજરાત સરકાર અહીંની તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે સાંસદ શ્રી હોય, ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, ભાજપ સરકાર સંચાલિત છે. ધારાસભ્ય તરીકે હું એકલો છું, આપણી તાલુકા પંચાયત નથી, આપણી જિલ્લા પંચાયત નથી, એટલે માંગણીઓ ઘણી પણ આવે છે, પણ બધાએ ધૈર્ય રાખવું પડશે. એક સાથે બધાનું નહીં પણ પૂરું થશે. તો આપણે જેટલા પણ વારા પરથી જેમને વધારે તકલીફો હશે એને પ્રાયોરિટી આપીને, પ્રાથમિકતા આપીને ધૈર્ય સાથે ધીરે ધીરે આપણે બધાને સંતોષ આપવાના કામ આપણે કરીશું. તો ઘણી વખત તમે તો બધા જાણો છો કે અમે ઓફિસે સોમવારે બેઠા કે ભાઈ આયોજન તૈયાર કરીએ, માંગણી કોની કોની આવે, પણ લોકો ત્યાં સુધી પહોંચતા નથી. કેટલાક લોકો ગામડેથી બજારમાં આવે છે, તાલુકા પંચાયતે ઘણા આગેવાનો આવે, ગામમાંથી માનો કે 10-15 કાયમ આવે, એ લોકોને યોજના બધી ખબર હોય, આવાસની ખબર હોય, ઝાંઝરું બાથરૂમની ખબર હોય કે ખેતીવાડીની બધી યોજનાઓ ખબર હોય, પણ ગામમાં છેવાડાના વ્યક્તિ સુધી બધી ખબર નથી રહેતી. એટલા માટે જ આપણે સંકલન અને જિલ્લા આયોજનની મિટિંગ આ રાખી છે. હાલમાં તો કોઈ ચૂંટણી નથી, એટલે કોઈ બીજી ભાષણબાજી આપણે કરવાના નથી કે કોઈ બીજી ભાષણબાજી થવાની નથી. પણ જેને પણ નાની મોટી સમસ્યા હશે અમે પોતે અહીંયા બેસીશું, ગામ વારા પરથી વારા પરથી બધા આવશે, લખાવશે અને જેમાંથી જેટલું પણ સમાવેશ આપણા આયોજનમાં થશે એ તમામ કામો અમે લઈશું. 50% કામો પંચાયત અને આગેવાનોના પણ સમાવેશ કરીને અમે લઈશું. સાથે સાથે તમે બધા જાણો છો, અવારનવાર આપણે આ વિસ્તારમાં અમે ધારાસભ્ય બન્યા છે. આ મહિનામાં ગઈકાલે જ અમને, તમને ખબર છે ભાઈ, 8 ડિસેમ્બર 2022 ના રોજ અમે ધારાસભ્ય બન્યા અને આજે 9 ડિસેમ્બર 2024 ચાલે છે, એટલે 2 વર્ષ કમ્પ્લીટ મને પૂરા થયા.
મારા પ્રયાસો, મને જે તક આપી છે તમે લોકોએ, મને જે તમારા બધાના આશીર્વાદ મળ્યા છે, આટલી નાની ઉંમરમાં મને ધારાસભ્ય તમે બનાવ્યો છે, તો એનો વધુ ને વધુ ઉપયોગ મારો મત વિસ્તાર ડેડિયાપાડા સાગબારાના લોકો માટે હું સમય કાઢું. સાથે સાથે આજુબાજુ વિસ્તારના લોકોને પણ ઘણી સમસ્યા હોય છે, એ લોકો પણ અનેકવાર ગંભીર સમસ્યાઓની બાબતોમાં બોલાવે છે, ત્યાં પણ મારે જવું પડે છે. અમુક વાર ગાંધીનગર લેવલના સ્કોલરશીપના પ્રશ્નો હોય કે બીજા કોઈ પણ રોજગારીને લગતા પ્રશ્નો હોય, કરાર આધારિત કર્મચારીઓના આંદોલનો હોય, જૂની પેન્શન યોજનાના આંદોલનો હોય કે જાતિના પ્રમાણપત્ર બાબતના આંદોલનો હોય કે કોઈ અધિકારીઓ સામેના આંદોલનો હોય, તો એમાં પણ અમારે હાજરી આપવી પડે છે. એટલે ઘણીવાર અમને પણ એવું થાય છે કે લોકોની વચ્ચે જઈએ તો સામાજિક પ્રસંગો રોજ ને રોજ 3-4 હોય. હમણાં તો ઉત્તર ક્રિયાના કાર્યક્રમો ઘણા ચાલે છે, ઘણા મયતોના પ્રસંગો હોય, હમણાં 1-2 મહિના પછી લગ્નોના પ્રસંગો ચાલુ થશે. તો પ્રસંગોમાં આપણે મળતા હોય ત્યારે આવી કામની વાતો નથી થતી. આજે બધા જ લોકો આપણે મળ્યા છે ત્યારે કામની વાત કરવા માટે મળ્યા છે. બીજી કોણ શું કરે છે, કોણ શું કરે છે એ વાતો નથી કરવાની. સાથે ચૂંટણી આવશે ત્યારે આપણે બધા પાર્ટીઓ પાર્ટીઓ કર્યા કરીશું, પણ આજે આપણે બધા એક થઈને આપણા ગામના, આપણી પંચાયતના, આપણા વિસ્તારના કામોને કઈ રીતના ન્યાય મળે એવા પ્રયાસો આપણે બધાએ કરવાના છે. એટલા માટે જ આજે આપણે ભેગા થયા છે. તમે જાણો છો કે આદિવાસી સમાજની તો આઝાદીના 78 વર્ષ થયા, અનેકો પ્રશ્નો પડતર છે. ઘણા રાજનેતાઓ ભૂતકાળમાં જે હતા એ પણ ઘણા લડ્યા, જે તે સમયે જેમણે પણ જેટલા પ્રયાસો કરવા બધા જ લડ્યા. આજે અમને ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, અમે પણ અમારા પ્રયાસો કરતા હોઈએ છીએ. પણ આટલો મોટો આપણો સમાજ ગુજરાતમાં વસે છે, 15% જેટલો. આપણો વિસ્તાર પણ એકદમ 92-95% આદિવાસી વિસ્તાર છે. છતાં આપણી અંદર અંદરની વિવાદો હોય, વિખવાદો હોય, તેના લીધે આપણે કોઈ પણ નાની મોટી આદિવાસી સમાજની લડત હોય કે મુદ્દા હોય આપણે ભેગા નથી થઈ શકતા. આજે પણ મેં કોઈ મુદ્દે લડવા ઉતરું તો ઘણા લોકોને એમ થાય કે ના, આ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે તો આમ આદમી પાર્ટી વાળા લડે છે, લડવા દો. ક્યારેક કોઈ કોંગ્રેસ વાળા લડે ત્યારે બીજી પાર્ટી વાળા કહે કે ના, એ તો કોંગ્રેસ વાળા લડે છે, એમને લડવા દો. ક્યારેક કોઈ બીટીપી વાળા લડે તો બીજાને થાય કે તો બીટીપી વાળા લડે છે, લડવા દો. ક્યારેક ભાજપ વાળા. એટલે આપણે બધા પક્ષ પાર્ટીઓમાં વેચાયેલા છે. ગામમાં પણ 3-4 પાર્ટીઓ ચાલે, ગામમાં પણ કોઈ સરપંચ હોય, 3 સરપંચ હોય તો ત્રણે ત્રણ સરપંચના સભ્ય હોય. તો આવી રીતના ધર્મ સંપ્રદાયોનો બી છે.
કેટલાક વડીલો કે અમે તો કબીર સાહેબ વાળા, અમારો ધર્મ મોટો. કેટલાક સંતો કે અમે તો ભાતીદી સંપ્રદાય વાળા, અમારો ધર્મ મોટો. કેટલાક કહે કે અમે તો સત કેવલ વાળા, અમારો ધર્મ મોટો. કોઈ કહે કે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના છે, અમારો ધર્મ મોટો. કોઈ કે અમે અવિચળ વાળા છે, અમારો ધર્મ મોટો. કોઈ કે અમે સતીપતિ વાળા છે, અમારો ધર્મ મોટો. ગામમાં પણ એવા વિખવાદો થઈ ગયા છે. સાથે સાથે હવે તો જુવાનિયાઓએ પણ પાર્ટીઓ બનાવવાની ચાલુ કરી દીધી છે. કોઈ કે હું તો ડેવિલ રાઈડ વાળો છું, કોઈ કે મેં 46 વાળો છું, કોઈ કે અમે આ ગ્રુપ વાળા છે. ચાલુ છે કે નથી ચાલતું? એટલે કોઈમાં કોઈ જગ્યાએ રજૂઆત કરવા માટેની આપણામાં એકતા નથી. તો આ આપણી એકતા નથી, એના માટે જ હમણાં ડોક્ટર સાહેબે કીધું કે થાંભલા